ધારી તાલુકાના ફતેગઢ ગામે શિવશક્તિ ગરબી મંડળના યુવાનો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ધારી તાલુકાના ફતેગઢ ગામે શિવશક્તિ ગરબી મંડળના યુવાનો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સુગરીના માળા જેવડું ગામ એટલે ફતેગઢ નવા ગામ. શક્તિની આરાધનાનું મહાપર્વ એટલે નવરાત્રી. આ ગરબી મંડળમાં ભાઈચારાની એકતા સાથે નવરાત્રીની ઉજવણી કરવામાં આવી. માધ્યા શક્તિની આરાધનાનું મહાપર્વ એટલે નવલી નવરાત્રીનો પ્રારંભ. 9 દિવસ જગદંબાની ભક્તિ થશે. સાધકો માતાજીની આરાધના સાધના કરશે. નવરાત્રીને લઈ ભક્તોમાં ભારે ઉત્સાહનો માહોલ. ગરબી મંડળમાં નાના બાળકોથી લઈ 50 વર્ષની ઉંમરના લોકો પૂરા ઉત્સાહ અને ઉમંગ સાથે ગરબા રમે છે.
ધારી તાલુકાના ફતેગઢ ગામે શિવશક્તિ ગરબી મંડળના યુવાનો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રિનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સુગરીના માળા જેવડું ગામ એટલે ફતેગઢ નવા ગામ. શક્તિની આરાધનાનું મહાપર્વ એટલે નવરાત્રિ. આ ગરબી મંડળમાં ભાઈચારાની એકતા સાથે નવરાત્રિની ઉજવણી કરવામાં આવે છે. મા આદ્યાશક્તિની આરાધનાનું મહાપર્વ એટલે નવલી નવરાત્રિનો પ્રારંભ. 9 દિવસ જગદંબાની ભક્તિ થશે. સાધકો માતાજીના આરાધના અને સાધના કરશે. નવરાત્રિને લઈને ભક્તોમાં ભારે ઉત્સાહનો માહોલ. આ ગરબી મંડળમાં નાના બાળકોથી લઈ અને 50 વર્ષની ઉંમરના લોકો પૂરા ઉત્સાહ અને ઉમંગ સાથે રાસ ગરબા રમે છે.
સંજય વાડાનો રિપોર્ટ, S9 news, Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.